ગુડ મોર્નિંગ મિત્રો. તો તમારો ભાઈ એની ગાડી રાજકોટ આવી ગઈ હતી અને આજે આપણે બુધવારની ગુરુવારની સવાર થઈ ગઈ છે. ત્રણ દિવસ ટ્રાવેલિંગ કર્યા બાદ પ્લેનમાં હવે આપણે જવાનું છે રાજકોટથી સીધું કબરાવ. ગાડીમાં ગેસ ફૂલ કરાવી લીધો છે અને સીએનજીની મુલાકાત લઈ, ગુજરાત ગેસની આશીર્વાદ લઈ અને આપણે વધીએ છીએ હવે આગળ. ચાલો તો આજના દિવસની શરૂઆત કરી દઈશું. આશા કરું કે આજે હું તમને જે કાંઈ પણ બતાવીશ એમાં તમને બધાને મજા જ આવશે. ભલે લો તો બે વર્ષ પછી આજે ડ્રાઇવિંગ સીટ ઉપર ચડવાનું છે, તો આપણે ચડી ગયા છીએ ડ્રાઇવિંગ સીટમાં અને હવે કરીએ ચાલો. તો નાટ ના સોરી બધું ગોટાળે ચડી જાય કઈ કંઈક વાર. નાઇટ ડ્રાઈવ ચાલુ છે તમારા ભાઈનો અને સામખિયાળી પહોંચવા આવ્યા છીએ. હું એકલો જ છું, કોઈ સાથે પણ નથી. ટણ એકદમ અર્ટિગા ગાડી યાર એકદમ સ્મૂથ ચાલે યાર, મોજ આવી ગયો. ક્યાંક હવે ભૂખે લાગી છે, ચા હજી પીધો નથી, ચા પાણી ક્યાંક પીએ. ફાઇનલી ઓનેસ્ટની ચા પીવા આપણે આવી ગયા છે અને એકદમ મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. અને સામખિયાળી હવે આપણે ખાલી સાઠ કિલોમીટર રહ્યું છે, પછી સામખિયાળી જઈ આપણે જે એક વસ્તુ કરવાની છે, હું કબરાવ જઈને, કેમ કે આપણે જ્યારે અહીંથી ફોરેન ગયા હતા ત્યારે માતાજીની બાધા રાખેલી હતી, તે પછી જ હું ઘરે જવાનો પણ હતો, એટલા માટે જ રાજકોટ ગાડી મંગાવી લીધી અને પેલા માતાજીના દર્શન કરતા આવીએ અને જે વસ્તુની બાધા છે એ બાધા પૂરી કરતા આવીએ ને પછી આપણે ઘરે પહોંચશું. ત્યાં લગીને તો આપણે ઘરે જઈ શકીએ તેમ છે નહીં. તો મેન વસ્તુ આ હતી, હું તમને કહેતો હતો ને, હું તમને એક વાત કહીશ, એક વાત કહીશ, એક વાત એ જ હતી. બાકી તમે જોઈ શકો અત્યારે કબરાવનો નજારો અને આગળ હું તમને બતાવીશ.
હેલો મિત્રો, તો બસ હવે કબરાવ થોડુંક દૂર રહી ગયું છે, દસ કિલોમીટર. મારો મિત્ર છે અહીં, તો એનું રાહ જોઉં છું, એ આવે એટલે અમે બંને જઈએ અને માતાજીના દર્શન કરી આવીએ અને આપણી માનતા આપણી બાધા પૂરી કરી લઈએ. ટેન ટેન. તો તમે જોડાયેલા રહેજો, દેખાડીશ તમને પણ કબરાવનો વ્યૂ. ઇન્ડિયા આવીને મારી ક્લિયરિટી વધી ગઈ હો કેમેરાની. હા, કેટલું બધું. જ્યાં જેસીબી જેસીબી મારો પીછો જ નથી મૂકતું, જ્યાં જાવ ને જેસીબી મને દર્શન દીએ દીએ ને દીએ છે. મારે એને જેલ નાખ. બસ હવે થોડીક જ વાર છે એટલે હમણાં માતાના મંદિરે પહોંચી જશું.
તો મિત્રો, કબરાવ આપણે આવી ગયા છીએ બાપુના દર્શન કરી. જેમ કે બધાને ખબર હોય છે, વિડીયો શૂટિંગ ઉતારવાની એકદમ મનાઈ હોય છે, એટલે આપણે આપણી માનતા ચડાવી દીધી છે. અને બાપુએ કહેલું છે, અંદર મંદિરમાં ગયો ત્યારે થોડોક હું હેપતાઈ ગયો હતો, એટલે કે આમ બહુ જ નર્વસ થઈ ગયેલો હતો, પણ આખરે આપણે માતાજીની માનતા પૂર્ણ થાય. અને પ્રસાદી રૂપે અહીં ચા હોય છે, બાપુ હંમેશા ચાનું કહેતા હોય છે, તો આપણે પણ ચા અત્યારે લઈએ જ છીએ. અને ચા પી અને પછી આગળ વધીએ, આપણે આપણું કામ કરીએ. જોઈ લો, અહીંયા પાર્કિંગ વ્યવસ્થા છે આ બધી. અને આપણે મસ્ત દર્શન કરી લીધા છે, ચા પી લીધી છે, બાપુના દર્શન કરી લીધા. અને જે રીતે હવે તમને બતાવ્યું કે હું બહુ જ નર્વસ થઈ ગયો હતો, અને આટલું બધું નર્વસ આમ તો ન થવાય, પણ ચાલે હવે, જેટલો નર્વસ થયો એટલો તો એટલો, બાકી આટલું જ.